આ બગસરા ખાતે બનાવેલો ખૂબ સુંદર આઇકોનિક રોડ, આરસીસી રોડનું ખૂબ સરસ કામ કર્યું છે. આજના પ્રસંગે તેમના લોકાર્પણમાં ઉપસ્થિત આપણા જિલ્લાના યુવા આગેવાન અને ગુજરાત સરકારના વિધાનસભાના નાયબ દંડક, હંમેશા હસતો ચહેરો, આપણા સૌના આદરણીય એવા ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, એવા જ આપણા લોકલાડીલા સાંસદ ભરતભાઈ સુતરિયા સાહેબ, એવા જ આપણા જાગૃત અને સતત લોકોના કામ માટે દોડતા ધારાસભ્ય ભાઈ શ્રી જયભાઈ કાકડિયા, એવા જ તમારા નગરપાલિકાના અધ્યક્ષા બેન શ્રી ઉષાબેન જ્યોત્સનાબેન રીબડિયા, એવા જ મારા મિત્ર અને બગસરાના આગેવાન, શહેરના પૂર્વ અધ્યક્ષ એવી રીબડિયા, મંચસ્થ ઉપસ્થિત મામલતદાર સાહેબ શ્રી, અમરેલીથી પધારેલા જીતુભાઈ ડેર, વડીલ મુરબ્બી રશ્મિનભાઈ, બગસરાના યુવા આગેવાન અનિલભાઈ સહિત નામ લે તો મંચસ્થ બધા જ મહાનુભાવો, ઉપસ્થિત આપ બધા જ બગસરાના આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો, પત્રકાર મિત્રો, ખૂબ સરસ સરકાર જે રીતે કામ કરી રહી છે, લોકોના સુખાકારી માટે જે પગલાં ભરાઈ રહ્યા છે, એમાં બગસરા પણ પાછું નથી પડતું. નગરપાલિકાના પ્રમુખશ્રી અને એમની ટીમ જે તાકાતથી કામ લાવી રહી છે અને એમને મદદ કરવા માટે આપણી પાંચે પાંચ ધારાસભ્યશ્રી અને સાંસદશ્રી જે રીતે સરકારમાંથી મુખ્યમંત્રીનું કામ હોય કે અન્ય મંત્રાલયનું કામ હોય, બધા એક સાથે જઈ અને આપણા જિલ્લાના વિકાસ માટે જે રીતે કામ લાવી રહ્યા છે તે આપણા બધા જ માટે ગૌરવની વાત છે. ત્યારે બગસરામાં આજે કામ થઈ રહ્યા છે, જે એવી રીબડિયાએ વાત કરી, હજુ પણ સરકાર મોટો મોટી કક્ષામાં રૂપિયા બગસરા માટે ફાળવી રહી છે, ત્યારે વધુ ને વધુ બગસરાનો વિકાસ થાય એવી શુભેચ્છા પાઠવું છું અને આગામી દિવસોમાં બગસરા એક મોડેલ શહેર તરીકે ઉભરી આવે એવી આ પ્રમુખશ્રીના નેતૃત્વમાં સમગ્ર ટીમને શુભકામનાઓ સાથે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ તરીકે હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન આપું છું. આજના કાર્યક્રમમાં મારું સન્માન કર્યું, મને આવકાર્યો તે બદલ ટીમ નગરપાલિકા અને ગામના સર્વે આગેવાનોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આઇકોનિક રોડના જે લોકાર્પણમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શન અને આપણને સૌને સંગઠને બળ આપ્યું હતું એક સમય, એવા પૂર્વ સંગઠનના પ્રમુખ, અમરેલીના ધારાસભ્ય અને સરકારમાં મુખ્ય ઉપદંડક એવા કૌશિકભાઈ વેકરિયા, તેમજ આ વિસ્તારના ધારાસભ્ય જયુભાઈ કાકડિયા, તેમજ હમણાં જ આપણે બે દિવસ પહેલા જ નવા પ્રમુખ મળ્યા છે એવા અતુલભાઈ કાનાણી, તેમજ નગરપાલિકાના પ્રમુખ અમારા સંગઠનના બેન એવી રીબડિયા, જીતુભાઈ ડેર, આમ તો ધીરુભાઈથી લઈ રશ્મિનભાઈ અને અમારા મનોજભાઈ, એટલે આમ તો તમે નામ લીધા ને બધા નામને ટેકો. મેં સુરતમાં એક આઇકોનિક રોડ જોયો હતો, પણ એ મહાનગર છે. આપણે નગર, આ નગર છે ખાલી, અને એ મહાનગર છે. પણ આપણી ઘરે દીકરો કે દીકરી ગમે એ હોય પણ આપણી લાડકી હોય, એમ આપણે આ નાનો રોડ છે પણ આપણો લાડકીયો રોડ છે આ. એટલે અને આગળ એવી એ વાત કરી, હું તમને એ જ કહેવાનો હતો, એવી એ રોડના ખાતમુહૂર્તમાં અમે આવ્યા હતા પટેલવાડીથી પોલીસ સ્ટેશન લગડવા, અને એને લગભગ છ સાત મહિના થયા છે. એટલે મારે એવું કહેવું હતું કે ન્યાય આવો આઇકોનિક રોડ બની શકે એમ છે, એટલે ન્યા બનાવો, પણ તમે મારા મનની વાત કરી દીધી, એટલે સુંદર વાત છે. અને હું આ રોડ ઉપર મારી પાસે એકવાર મારુતિ ગાડી હતી કૌશિકભાઈ, હું આ રોડેથી આમ નીકળ્યો હતો બારો, તો એ મેં રોડની સ્થિતિ જોઈ હતી અને આજે એટલે આનંદ થાય છે. તેથી પણ મેં બે હજાર એકની હું તમને વાત કરું છું, હું મારુતિ લઈને અહીં નીકળ્યો હતો બે હજાર એકમાં, અને આજે આ રોડ જોયો, એટલે રોડ તો મેં પહેલાં જોયો હતો, પણ આજે એની સુંદરતા વધી ગઈ, કેમ કે આ આઇકોનિક રોડ બાજુમાં આવી ગયો, એટલે બહુ સારી વાત છે. નગરપાલિકા લગભગ આપણા અમરેલીની નગરપાલિકા તમામ સારા એવા કામ કરી રહી છે અને ઝડપથી કરી રહી છે. મને એવીનું આમંત્રણ આવ્યું કે તમે સાંસદ બન્યા પછી એવી તમને ખબર ન હતી, જે તમે રોડ બનાવી રહ્યા છો એના ખાતમુહૂર્તમાં હું આવ્યો હતો. આપણે પાણીના ટાંકે કાર્યક્રમ રાખ્યો હતો, ત્યાં પણ આપણે ખાતમુહૂર્ત કર્યું હતું. એટલે જ્યારે નગરપાલિકા અમને બોલાવશે, જ્યાં અમારી જરૂર છે ત્યાં અમે આવવાના છે. આવા સુંદર મજાના કામ કરતા રહે. અને હવે ટીમ નવી બની રહી છે, એટલે સંગઠનને પણ બળ આપજો, કેમ કે અમારા અહીંયા નવા પ્રમુખ બેઠા હતા અતુલભાઈ, એને પણ આપણે બળ આપવાનું છે. અને સંગઠન કૌશિકભાઈએ જે રીતે આપ્યું હતું એવું જ સંગઠન, ઇથી હવાયું સંગઠન અતુલભાઈને આપણે હાકે અને એને બળ પૂરું પાડવાનું છે. એ બધાની આપણી બધાની તાકાત છે, એ પ્રમુખ છે. આપણને કાંઈ સંગઠનના કામના આદેશ મળે તો આપણે જે કામ પૂરા કરી નાખીએ તો સંગઠન પણ મજબૂત થાય. સંગઠન મજબૂત થાય તો તમારી વચ્ચે સારા એવા માણસો એ ચૂંટાઈને મોકલશે અતુલભાઈ, ને તો આપણા સારા એવા કામ નગરપાલિકાના, બગસરા નગરપાલિકાના થાય. એટલે બધું સંગઠનથી જ હાલે છે, ગામે સંગઠનથી હાલે છે, કામે પણ સંગઠનથી થાય છે. એટલે આપણે એવું આ નગર સુંદર બનાવવાનું છે. મારી જ્યાં જરૂર હશે મને અહીંયા પ્રમુખ બેઠા છે, પ્રમુખ પતિ બેઠા છે, જે જરૂરિયાત હોય મને કહી દેજો. તમ તારે નગરપાલિકા બગસરા માટે હું જે દેવાનું હોય દેવા માટે તૈયાર છું. વધારે નહીં કહેતા, આપણે બહુ ટાઈમ નથી લેવો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હોય કહેજો. અહીંયા બેઠા અને આ બધા ચૂંટાયેલા સભ્યોની અમારે કૌશિકભાઈ એક જ માગણી છે, અમે અગાઉ કીધું. આના માટે ધારાસભ્ય તો ચોવીસ કલાકમાં એક ફોન કરે છે. કુકાવન મહાજનના વંડાથી અમરેલી આઈટીઆઈ સુધીનો રોડ, એ આ પત્રકારો હોત છે, અવારનવાર એમ કે આ રોડ નથી થતો. પણ કૌશિકભાઈ હવે એ ઠેકાણે પહોંચી ગયો છે અને તેર તારીખે એની મિટિંગ છે. એ મિટિંગમાં મંજૂર થઈ જાય ને શહેરી વિકાસ વિભાગમાં જાય, ત્યાંથી અમને મહિના દીમાં મંજૂરી મળે એવું તમે પ્રયત્ન કરો સાંસદ, ધારાસભ્ય અને કૌશિકભાઈ, એવી અમારી વિનંતી છે દિલથી. એ રોડ બગસરાનો થઈ ગયો એટલે બગસરાના બધા કામ અમારા થઈ ગયા.
ગયા વખતે બોલ્યા જ હતા ને એવી.
આભાર આદરણીય.